ટ્રેનમાં ગાંજાની હેરાફેરીને પોલીસે ઝડપી પાડ્યું છે. પુરી ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાંથી 10 લાખથી વધુનો ગાંજાનો જથ્થો રેલવે એસઓજી અને એનડીપીએસ ડેડિકેટેડ ટીમે ઝડપી પાડ્યો હતો. ગુજરાત રાજ્ય ગાંધીનગરના Crime અને રેલવેના પોલીસ મહાનિદેશક ડોક્ટર KLN Rao તથા ગુજરાત રાજ્ય અમદાવાદના ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિદેશક પરીક્ષિતા રાઠોડ અને પશ્ચિમ રેલવે વડોદરાના પોલીસ અધિક્ષક અભય સોની દ્વારા મિશન સેફ સ્ટેશન અભિયાન ચલાવવા આપેલી સૂચનાને લઈ આંતરરાજ્યમાંથી રેલવે ટ્રેન મારફતે ગુજરાત રાજ્યમાં નશાકારક તેમજ માદક પદાર્થોની હેરાફેરી સદંતર નેસ્તનાબૂદ કરવા જણાવ્યું હોય, જેને લઈ વડોદરા પશ્ચિમ રેલવે એસઓજીના પીએસઆઈ HP Raviya તથા એસઓજીના ASI Hareshbhai Parsottambhai, police head constable Vijaysinh Ranjitsinh, police constable Pratikbhai Govindbhai તથા એનડીપીએસ ડેડિકેટેડ ટીમ પશ્ચિમ રેલવે વડોદરા કેમ્પ સુરતના police head constable Abalal Himabhai Bharatbhai Somabhai, police constable Jagdishkumar Laljibhai નાઓને સાથે મળી પુરી ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાં આવતા તેમાં બેસી પેટ્રોલિંગ કરતા હતા. તે સમયે બારડોલી રેલવે સ્ટેશન પસાર થયા બાદ રિઝર્વેશન કોચ નંબર S5 તથા S6 કોચના વચ્ચેના કોરિડોરમાં 3 બેકપેક તથા રિઝર્વેશન કોચ નંબર S5ના બાથરૂમ નંબર 3ના ઉપરના પાટિયાના બોલ્ટ ખોલતા ત્યાં ઉપર 3 હાથ થેલી શંકાસ્પદ હાલતમાં જોઈ પોલીસ ટીમે તપાસ કરતા 10,48,000થી વધુની કિંમતનો 20 કિલોથી વધુનો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. જેથી બિનવારસી ગાંજાનો લાખોનો જથ્થો કબજે કરી રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.